બગસરા શહેરમાં બાળકેળવની મંદિર સંચાલિત શિશુકુંજવિઘા મંદિર ખાતે બાળકોને શાળા પ્રવેશોત્સવ દરમિયાન સ્કૂલ બેગને બદલે એક વૃક્ષના રોપા આપી પર્યાવરણ જાગૃતિનો સંદેશો આપ્યો શિક્ષણની સાથે વૃક્ષનો પણ ઉછેર થાય તેવા ઉદ્દેશ સાથે એક નવો રાહ ચીંધ્યો અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળકેળવની મંદિર છેલ્લા ચોરાણું વર્ષથી બાળ શિક્ષણ સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે ત્યારે સંસ્થાના માર્ગદર્શક દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ સંચાલિત શિશુકુંજવિગા મંદિર પ્રાથમિક શાળામાં પહેલું ધોરણમાં ત્રીસ બાળકો અને બાળ મંદિરમાં પાંત્રીસ બાળકોને શાસ્ત્રોક્ત વિધિથી વાંચતે ગાજતે આનંદ કિલ્લો સાથે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો જેમાં અજર અમર જગ્યાના મહંતશ્રી બ્રહ્મચારી બાપુએ આશીર્વચન પાઠવ્યા તેમજ મહેશભાઈ નિરૂબેન વૈષ્ણવ શોભનાબેન શેખર શરદભાઈ ત્રિવેદી સાથે વાલીઓ સંસ્થા પરિવારની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું દરેક બાળક પોતાના શિક્ષણની સાથે એક વૃક્ષનું પણ જતન થાય તેવા ઉદ્દેશ સાથે એક એક વૃક્ષનો રોપો આપી પર્યાવરણ જાગૃતિનો સંદેશો આપ્યો શિક્ષણની સાથે વૃક્ષનો પણ ઉછેર થાય તેવા પ્રયત્નો કર્યા બાળકો મોબાઈલથી દૂર રહે તેવા ઉદ્દેશ સાથે સંસ્થા દ્વારા બાળગીત બાળવાર્તા બાળ રમતો સાથે રમે ગાય તે ખૂબ જ જરૂરી હોવાનું દેવચંદભાઈ સાવલિયાએ જણાવેલ અશોક મનવર કેવડીની મંદિરની પવિત્ર તકોભૂમિ બાળકોનો પચીસનો પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો અમારે આ શાળામાં શિશુકુંડમાં અને બાલમંદિરમાં મંદિરમાં એકસો ને છોતેર બાળકોએ પ્રવેશ લીધેલો અને અમારા સંસ્થાના નિયામક દેવચંદભાઈ સાડેલા મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોનું બાળપણ સચવાય અને બાળકમાં સર્જાત્મક શક્તિ ખીલે એને ધ્યાનમાં રાખીને બાળકોને જે શિક્ષણ આપીએ છીએ એ રીતે આજે અમે બાળકોને શિક્ષણ કીટમાં અમે બેગ નથી આપી પણ આપણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈએ છીએ પર્યાવરણ કેટલું પ્રદૂષિત થઈ રહ્યું છે આપણા જીવન જોખમમાં છે ત્યારે અમે દરેક વાલીને એક એક વૃક્ષ આપી અને બાળકોને એને ગિફ્ટમાં વૃક્ષ આપેલું છે કે જેથી પોતાના ઘરે વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષ બાળક મોટું થાય તેની સાથે વૃક્ષ પણ મોટું થાય અને કહી શકે કે આ બા આ વૃક્ષને ઉછેરી અને મોટું કરેલું છે અને પર્યાવરણ પણ આપણું સારું થાય એ રીતે આ શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો છે અને સંતોને બોલાવીને બાળકોને આશીર્વચન આપવામાં આવ્યા છે કે જો કૃષ્ણ ભગવાન શ્રી રામ પણ સાદીપાની આશ્રમમાં શિક્ષણ લેવાને ચોવીસ કળા શીખવા ગયા હતા તો આપણા બાળકોને પણ આપણે એવું શિક્ષણ આપવું જોઈએ ભાર વિનાનું ભણતર આપવું જોઈએ જેથી આપણું બાળકનું બટપણ સચવાય એ ખીલી શકે અને ગામનું પોતાના કુળનું અને દેશનું નામ રોશન કરી શકે એ રીતે અમારી શાળા શિક્ષણ આપી રહી છે અને બાળકોનો સરસથી ઉત્સવ પ્રવેશ ઉત્સવ એટલે મોટો ઉત્સવ વાંચતે ગાતે આનંદ સાથે વાલીઓ સંતો તજજ્ઞોના સાથેથી આ ઉત્સવ કરવામાં આવ્યો અને ખૂબ સરસ રીતે બાળકોને આગમન આપવામાં આવેલું છે હું ભારતી ધાંધિયા નમસ્કાર